સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર 4 અને પ્રશ્નપત્ર 4 ની અંદર આપણે જોવાનું છે તેનો વિભાગ એ. હવે વિભાગ એ અથવા તો કોઈ પણ પ્રશ્નપત્ર જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ઘણી બધી પ્રકારની પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તેમાંથી ધોરણ 10 ગણિત Gala Assignment 2026 નામની પ્લેલિસ્ટની અંદર તમે જશો તો તેની અંદર આ અસાઇનમેન્ટના દરેક વીડિયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વીડિયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે વિભાગ એ નો પ્રશ્ન નંબર 21 કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને આપણે એનું જોડકું જોડવાનું છે. હવે જો કોઈ પણ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું થાય? 4 pi r square. એટલે એમાં આપણે જવાબ જોવા મળશે સી, કે જે આપણે શું આપેલો છે? 4 pi r square. ત્યારબાદ પેલા જોડકાનો હવે જોઈએ પ્રશ્ન નંબર 22 કે જેની અંદર મને એમ કીધું નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે જો નળાકારને તમારે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું છે? તો કે સૂત્ર આવું છે 2 પાઈ આર એચ. જો નળાકારની ખાલી વક્ર સપાટીનું ક્ષેત્રફળ, આવી રીતનો કોઈ નળાકાર દોરેલો હોય અને એ નળાકારની વક્ર સપાટી એટલે કે આ જે ગોળ ભાગ છે તો એના માટેનું આ સૂત્ર છે. અને જો એનું ઘનફળ શોધવાનું કહે ને તો ઘનફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ. એટલે ઘણા બધા એની અંદર જો જવાબ ડાયરેક્ટ આ લખી નાખે તો ખોટું આવશે. આ કેનું છે? તો કે નળાકારનું ઘનફળ શોધવાનું છે અને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું થશે? 2 પાઈ આર એચ થશે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 23 અને 24 કે જેની અંદર તમને અમુક વ્યાખ્યાઓ કીધી છે. એમાં પેલી વ્યાખ્યા કીધી છે વૃત્તખંડ. તો વૃત્તખંડ કેને કહેવાય? સમજી લ્યો કે આ એક વર્તુળ છે અને વર્તુળમાં આ એક એની શું છે? જીવા છે, બરોબર? હવે આ જીવા, વર્તુળની જીવા અને તેની ઉપરની કોઈ પણ ચાપ, ધારો કે એની નીચેની આ ચાપ તમે કહેશો ને તો લઘુ ચાપ આવશે. એમાં તમને એવું આપેલું છે બંનેમાંથી કોઈ પણ ચાપ, એટલે જો નીચેની ચાપ લેશો તો એના દ્વારા જીવા દ્વારા અને નીચેની ચાપ દ્વારા જે ઘેરાતો ભાગ છે આ થઈ જશે લઘુ વૃત્તખંડ.
અને જો આ જીવા અને તેને અનુરૂપ આ જે ઉપરનો ભાગ છે એના દ્વારા ઘેરાતો ભાગ થયો, એટલે કે આ જે અંદરનો ભાગ છે એને કહેશું આપણે શું કહેશું? ગુરુ વૃત્તખંડ. એટલે ખાલી વૃત્તખંડ કહીએ તો એનો મતલબ શું થાય? તો કે જીવા અને તેને અનુરૂપ બે માંથી કોઈ પણ એક ચાપ દ્વારા ઘેરાતો ભાગ, કાં આ ચાપ દ્વારા ને કાં આ ચાપ દ્વારા. જો નીચેની ચાપ દ્વારા હશે તો અહીંયા લઘુ વૃત્તખંડ બનશે અને ઉપરની ચાપ દ્વારા હશે તો ગુરુ વૃત્તખંડ બનશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 24 ની અંદર મને એવું કીધું છે વૃતાંશ. હવે વૃતાંશ કેને કહેવાય? તો કે સમજી લો કે આ એક વર્તુળ છે અને વર્તુળનું આ કેન્દ્ર છે. કેન્દ્રમાંથી આ રીતે બે ત્રિજ્યા, કોઈ પણ બે બિંદુઓને મેં આવી રીતે જોડેલા છે, બરોબર? આ રીતના બે બિંદુઓને જોડ્યા હોય એટલે કે વર્તુળની બે ત્રિજ્યા અને તેને અનુરૂપ ચાપ દ્વારા ઘેરાતો ભાગ, એને આપણે શું કહીએ છીએ? તો કે વૃત્તખંડ. એને આપણે શું કહીએ છીએ? વૃતાંશ કહીએ છીએ. અને જો આ જે નીચેની ચાપ છે એના દ્વારા ઘેરાતો ભાગ છે એને આપણે શું કહેશું? લઘુ વૃતાંશ. અને જો કદાચ આ બે ત્રિજ્યા અને તેને અનુરૂપ જે આ મોટી ચાપ છે એના દ્વારા ઘેરાતો ભાગ જોઈએ તો એને આપણે શું કહીએ? ગુરુ વૃતાંશ. તો આ એની વૃતાંશની વ્યાખ્યાઓ હતી. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.